હાલ અત્યારે ચૈત્રી નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. અનેક જગ્યાએ ધાર્મિક વિધિ વિધાન એટલે કે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. હરણી સમા હરણી રોડ પર જ એક સ્ટેટસ સોસાયટી આવી છે અને ત્યાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી યજ્ઞનું આયોજન થતાં જ અનેક ભક્તોએ લાભ પણ લીધો છે. ખૂબ જે વાતાવરણ છે તે ભક્તિમય વાતાવરણની અંદર આ ગાયત્રી યજ્ઞ સંપન્ન થયો છે. અનેક ભક્તો ખુશખુશાલ હાલતમાં જોવા મળી રહ્યા છે.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વાહા.
શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય બ્રહ્મા ગણપતિ ગાય હર ગાય હરમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે. મયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા.
થકી તરવેણી, તયા થકી તરવેણી, તુમ તરવેણી માં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ચોથે ચતુરા મા લક્ષ્મી માં, સચરાચર વ્યાપ્યા મા, સચરાચર વ્યાપ્યા. ચાર પૂજા ચૌદીસા, ચાર પૂજા ચૌદીસા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા, મા પંચમી ગુણ પદ્મા.